કલિકાલ કલ્પતરુ શ્રી કલિકુંડ પાર્શ્વનાથ પ્રભુના ચરણોમાં વંદન. ગિરનારના શિખરે શોભતા 22મા તીર્થંકર શ્રી નેમિનાથ પ્રભુને વંદન. આંખે આંસુ અનરાધાર પદ્મભૂષણના કિતાબથી સન્માનિત પરમ પૂજ્ય આચાર્ય વિજય શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજા. પૂજ્ય ગુરુદેવ પોતાની આગવી પ્રવચન શૈલી થકી તો જન જનના હૈયામાં સ્થાન પામ્યા જ છે, પરંતુ ગજબની લેખન શૈલી થકી 435થી પણ વધારે પુસ્તકોનું સર્જન કરી જ્ઞાનની સરિતાને પૂજ્ય ગુરુદેવ શ્રીએ બે કાંઠે વહેતી કરી મૂકી છે, જેના ફળ સ્વરૂપે કેટલાય પામર જીવોને ધાર્મિક, આધ્યાત્મિક, આર્થિક, પારિવારિક તથા સામાજિક જીવન જીવવાનો માર્ગ મળી ગયો. ગુરુદેવની કલમે રચાયેલા અનેક સાહિત્યોમાંનું એક સાહિત્ય આંખે આંસુ અનરાધારની ઓડિયો સ્વરૂપે પ્રસ્તુતિ કરવાના લાભ બદલ ટીમ MOTIVATIONAL PANTH પૂજ્ય ગુરુદેવનો અંતરથી આભાર વ્યક્ત કરે છે. વાર્તા, પ્રસંગ અને કથાઓ તો અનેક સાંભળ્યા, પરંતુ આ કથા આંખે આંસુ અનરાધાર આપણને સૌને અનરાધાર આંસુડે રડવા મજબૂર કરી દેશે. આ કહાની છે બે સગા ભાઈ ઉદયભાણ અને વીરભાણની. આ કહાની છે કર્મના સાચા સ્વરૂપને જાણવાની. આ કહાની છે ગમે તેવી પરિસ્થિતિમાં પોતાના સંસ્કાર અને વારસાને સાચવવાની. આ કહાની છે ધર્મ પ્રત્યેની અતૂટ શ્રદ્ધાની. રાજમહેલમાં રમતા એ બે રાજકુમારો કેવી રીતે જંગલમાં ભટકતા થાય છે અને ત્યાંથી ધર્મનું શરણ લઈને ફરી એકવાર રાજા બની જાય છે. આ બે પ્રસંગની વચ્ચે એ બે રહસ્યમય કથાનું નામ છે આંખે આંસુ અનરાધાર. જીવનમાં એક નાનકડી તકલીફ આવે અને દુઃખના વાદળ તૂટી પડે એવા રિએક્શન આપનારા આપણને આ કથા કેવી રીતે ધર્મના શરણ થકી દરેક આપત્તિ સામે કેવી રીતે લડી શકાય તે ખૂબ જ સારી રીતે સમજાવી જશે. રાજાને રંક થવામાં અને રંકને રાજા થવામાં તો ક્ષણ પણ નથી લાગતી, એ વાત આ કથાના માધ્યમે આપણે સૌ જાણી શકીશું. હવે વધારે સમય ન લેતા આપને માત્ર એટલી વિનંતી કરીશું કે જો આ કથા તમારા હૃદય સુધી પહોંચે તો તમારા સ્વજન સુધી પહોંચાડી કોઈના આત્મકલ્યાણમાં ભાગીદાર થવાની આ આવેલી તકને આપણે ચૂકવી ન જોઈએ. તો પધારો પુણ્યશાળી પદ્મભૂષણ પૂજ્ય આચાર્ય દેવ શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં વંદન.
કર્મ અને ધર્મ સમજાવતી આ કથા આંખે આંસુ અનરાધાર ભાગ 1માં સર્વે શ્રોતાઓનું ટીમ MOTIVATIONAL PANTH અંતરથી સ્વાગત કરે છે.